જુહાજી,
હા ચંદુજી,
નકશે આમ જુઓ તો ખરા.
નકશો તો આ બરાબર બતાવે છે, અમને રિક્ષા આપણે બતાવીશું. હા, આપણા દાદા હોજી હોજીને થાકી ગયા હે.
એવું આપ ઉગમણી સાઈડ બતાવીએ.
હા, એમને પણ મળ્યું નથી.
નહીં, પણ આપણા દાદાનું સપનું પૂરું કરી નાખીએ અને ખજાનો હોધી મારી આપણે.
પૂરું કરી દઈએ. હા હા, બરાબર.
હું જંગલ ફેદી મારી ચમ, પણ ખજાનો હોધવો જ છે બસ.
તો હું જોઈ લઉં. યારો યારો આપા બતાવે છે જંગલ સાઈડ
એવું
નકશા તો.
પાહો એમ તો જંગલી પાહા માણસો ટારઝાનો બહુ પહાય હો.
હા, આવું છે એમ.
હા, સાવધાનથી થોડુંક રહેવાનું.
જંગલ ભારે છે એટલે. હા, પણ મોટું જંગલ એટલે જનાવરે હશે તો ખરો ને.
હોય હોય, કેમ ના હોય, ભારે જંગલ છે.
જંગલ સારું. જોતા રહેજો હા ને જુહાજી નકશો, પછી આપણે આખું જંગલ.
ના ના ભૂલું નકશો મારા જોડે ના ભૂલું. જો ભાઈ પુલ બતાવો, હવે પુલ બાંધેલો છે ને?
એવું
ફૂલ હ રસ્તો બરોબર.
હા, તો જો આ પુલ આવી ગયો, રસ્તો બરાબર છે.
બોરી બંધ છે.
એ મને બાંધેલો જ બતાવે.
આપણી સાત સાત પેઢી આ ખજાના તલાશમાં ફરતી ફરતી આવી તોય મળી શક્યો નહીં ખજાનો.
ખજાનો આપણે મળી જાય ને નહીં. હમ
પણ આપણા દાદાનું સપનું પૂરું કરવું બસ, બીજું કશું નહીં.
કરવું
હા, નકશા પ્રમાણે તો બરોબર આવે. જૂનો નકશો હતો એ બધું
તમને ખબર હે આપણા દાદાના પાહેલો ટાર્ઝન પાસે ને આપણા દાદાને જ મારે તો.
હા
એવું.
હા
હા, ટાર્ઝન જંગલી ટાંજોર એવો મળી જતા નહીં
હા, પેલા જંગલમાં.
હા, આવા ડુંગરા તો ખોરી ખોરીને આપણે થાકી જઈશું.
ઈચ્છા પૂરું કઈ નથી.
તમારે નકશો કમ્પ્લીટ હોત જો હા ને જુહાજી,
હા, ના નકશામાં ભૂલ છે જ નહીં આવે.
એવું ને?
હા, નકશો બરાબર છે.
પાહુ ટાર્ઝનની જગ્યા ઉપર જ લઈને ના જતા રહો.
નદી તલાવડું બલાવડું હોત તો પાણી પીવો, તરસ
ના ના, પણ
આમ તો
બહુ લાગે.
જંગલમાં પાણી તો સેટું બતાવે છે.
પાણી શેટું બતાવે કેટલું?
હા,
1-2 કિલોમીટર
અહીંથી 5 કિલોમીટર બતાવે છે.
હા, હું તો થાકી ગયો.
5 કિલોમીટર નદી બતાવે છે.
થાકી ગયા એવું.
હમ
ડુંગરા ચડી ચડીને થાકી ગયા જુહાજી.
શું કરીએ તા?
હજુ કેટલો તમારે નકશા આગો રહ્યો?
આ નકશો જોવો ને,
એટલે આ નકશો બરોબર.
હા, તરસ લાગી મને તો.
આ તો નદી તો 5 કિલોમીટર છે કે.
ક્યાં કરીએ? 5 કિલોમીટર છે.
5 કિલોમીટર જઈએ.
ડુંગર કેટલા મોટા હોય?
ડુંગર તો જોવા સરકાઈ.
મને તો એવું લાગે છે ને જુહાજી, તમે ટાર્ઝનની જગ્યા પર લઈ ગયા.
ના ગયા, નકશા બરાબર બતાવે છે ને.
એટલે આ માણસનું હાડકું હ.
ક્યાં છે?
જુહાજી, તમે લોચા મારો હો.
ટાર્ઝનનું આ જંગલી આ શિકાર કરે ને.
જંગલી એવું હે? સારું.
બીક લાગે મને તો તારો.
મને જ બીક લાગવા મોડી ના જુહાજી.
ના, એ પછી
મને લાગે એવું લાગે હે ને કે મોટા જાનવર જોડે આપણો શિકાર કરવા તો.
હવે આયા આ પાર કે પેલી પાર.
પેલી પાર નકશામાં હ એ રીતે આપણે ચાલીએ છે.
હવે તો બલિદાન આલવાનું થાય કે ગમે તે થાય, પણ પાછું પડવું નહીં એવું.
વાંધો નહીં, આપણે ચારમાંથી ગમે તે એક ઓછો થાય પણ બાપ દાદાનું નામ રોશન કરીએ, ખજાનો ખોરીએ.
બરાબર, ખરીએ ખરીએ. ઓ બહુ સરસ તો મને લાગી છે. હવે શું કરું? આ ડુંગરા તો જો,
જંગલ કેવું દેખાય તો
લે
ડુંગરા તો જો સમજી.
ડુંગરા તો જબ્બર છે યાર.
હા
આ બધા જુઓ છો, આમ તો જંગલી જાનવર રહેતું જ હશે.
ભલાજી, આ અમારા ડુંગર કેટલા ઊંચા બતાવે છે.
ડુંગરા
બહુ જંગલ ભાઈ,
એ કશીનો અવાજ આવ્યો, જાનવરનો આવ્યો
ઘણો અવાજ આવ્યો.
તમને ખબર પડી?
કે? હે
ટાર્ઝન,
જર
ટાર્ઝન
ટાર્ઝન નો આવ્યો બાબા. હા,
બીક છે અમાર તો ધાર્યું હોય તો બીક લાગે
તો અમારું લોકેશન અત્યારે બતાવ્યું ના.
બીક નહીં લાગવાનું.
બતાવી, પણ આ તમે મેન જગ્યા પર જ લઈને આવી ગયા.
હા,
હવે
ટાર્ઝન હો, ચેતન જાળવી રહેવાનું હો.
પણ આપણા એક માણસ
ટાર્ઝન તો
આપણો માણસો બે તો છૂટા પડી ગયા.
તે વાટા એન્ટ્રી પાછળ મારશી ને ખબર નહીં પડે. હા રાજા,
જંગલનો એવો રાજા અને આપણે આપણો અનુભવ નહીં જંગલ.
હા, બધા શેરો ને વાઘન પાછો પાડી દે.
આપણે આ ડુંગરો બાજુથી આવ્યો આ પાસે.
અવાજ કે પાછા આવ્યો ખબર ના પડી.
આ બાજુ મને લગાવ્યો.
હા, મને તો હશે બીક લાગવા માંડી. હવે શેતન રહેજો હે ને.
જંગલી માણસ આવી ગયા પેલે. બહુ જંગલી માણસ. ફોન લાગતો નહીં જુહાજી. જુહાજી, ફોન ઉપાડો. એ તો જંગલી માણસ બહુ રે હા. ખજાનો જે પણ જંગલી માણસ દેખા બહુ જ હ, વાત જ ના થાય. કૃપા જાઉં. ઓ બાપા રે બાપા, બચાવો જુહાજી.
મારા શું હતું લ્યા?
જંગલી જાનવર બહુ ખબર હે. જંગલી માણસ
હા
ફાફી ગયો છે.
હા, અમારે તો જીવ નીકળી ગયો.
શું કરવાનું? મારા બી ગયા છું.
જંગલી માણસ બહુ. મન તો ચેડે પડ્યો તો ત્યાં મારો ખાઈ જાય.
તમે ના
હાડકો લઈને ફર, હાડકો કોકનો ખાઈ ગયો.
મફતલાલ, તમે તો અકાર બહુ દૂરથી કરવી યાર.
ઓ યાર, તમે એ તો સારું તો એટલો ફરક કર્યો તો અમે બચ્યા ને તમે બચ્યા.
મારા ખતરનાક હતું જંગલી હતું.
જંગલી માણસ મારો ચેડે પડ્યો તો અને એક તો આખે આખો ખાઈ ગયેલો હ. હાડકો હાથમાં હે ને હાડકો.
હાડકો શું વાત!
હા,
પાપા હોનું બોનું આપણે આ ખજાનો બજાનો મેલો નાહી ગઈ જીવ વાલો હોય તો.
જીવ વાલો હોય
ખજાનો આપણો
આપણા ડોહા આ રીતે જ મરી ગયેલા હતા, ખબર ભલાજી?
એવું આ તે જંગલી માણસ ખાઈ જાય એનો હાડકો જ ખાલી મળે.
ભલાજી, આપણા ડોહા હે ને, આ વ્યક્તિ આવા ખાઈ ગયેલા માણસો.
આ એમનો જ ફોટો હે ને.
આ તમે સારું તે આવું હેલ્મેટ લાયા તે પેલું એવું થયું.
આ હું તો ચાલતો હેલ્મેટમાં જોડે હતું આ.
તા અમારી તો દશા થઈ ગયેલી.
હા, જોવા જોયા પલળી ગયો
ખજાનામાં ને ખજાનામાં આપણે આપણો પરિવાર ના ખોઈ બેઠી કો.
ખજાનો આપણે હે ને નહીં હોતો આપણે નાહી જઈએ.
આ આપણે તો જતું રહીએ તો બૈરો છોકરો શું કરો?
જંગલી બહુ માણસ આપા તો બધે ફરતા જંગલી હ.
હો શિકાર થઈ જઈશું આપણે હો.
એકાદાનો શિકાર થઈ જશે તો જંગલી
ટાર્ઝન જેવું હતું.
જંગલી માણસ કહેવાય, જંગલી માણસ જેવો
માણસ જ હ.
પણ
થાય.
ટાર્ઝન કહેવાય એવું?
આપણે તો સિટીમાં એમ નહીં, આપણે સિટીમાં તો ટાર્ઝન જ કે જંગલી માણસ જોવા મળે ના હોય એને પેલું એવું કરે.
આવા ને આવા તો ડોહા થાય ના. ચાર્જર એ અલગ આવો.
એવું
પણ તો કહું, નાટકમાં પકડી જવાનું હોય તો બહુ એ લેવું થાય.
આ જંગલી જંગલમાં જ રે. ગમે તેમ કઈ પકડી દઈએ, એકલો હોય
એમ કર,
જો
પકડાઈ જાય.
પણ આના માટે પ્લાનથી કરવું પડે
આપણે પણ એક જીવ કરવો પડે પોચ
હવે એને ચોટલી કાપી લે ને તો આપણું મોન આપણે કહીએ આમ ડિસ્કો કરવાનું કે ડિસ્કો કર,
એવું. હા, ભવાઈમાં નહીં આમ ચાલે હો, બહુ પૈસા રૂપિયા
નાટકમાં મજા આવે હો.
એને બોલી નહીં, કોઈને ખબર ના પડે.
કમાવાય. અને એને પછી ખબર હોય આખા જાનાનું બધી હો.
હા, એવું જાણતો હોય
હા એવું બધું
હા, જાણકાર ખરો.
એના તો પૈસાની કશી પડી ના હોય, એ તો માણસ જ હોધ ખાવા માટે.
પૈસા ના ઓળખે એવું ખાવાનું તો
એવું પણ એને કબજો કંટ્રોલ કરવો કેવી રીતે?
તો જોઈશે હવે.
પણ આપણે જોઈ,
એકલો હોય ને એકલો તો આપણે બધા ચોટી પડીએ ને તો મેરા આવે.
પણ પેલા તમે તો જોયો, પણ અમે તો જોઈએ ને,
ફરતે ઘેરાવો કરી નાખવો પડે.
હા, અહીંયા જ હા, આપા ચોક પેઠે હો, મારી ચેડે પડે તો
અમે તો જોઈએ, અમે તો તમારો એકલાનો જ બાર જીવ.
ના, એની અફવાની સામને તો પકડવા ના જવાય આપણે, એના છેતરીને જ પકડવું પડે.
પાછળથી પકડીએ.
હા તે આપણે પાંચ જણા છે ને, હવે જઈએ ચાર જણા. જો ચેડે થાય
એ આવી જો, આવ્યું આવ્યું, બોલ્યું ચોક,
માં તો ભેણું થઈ જાય એમ થાય
આ બરોબર તમે
બોલે હ ચોક.
ભલે ના જાય હે ને
જુહાજી પૈસા તો થઈ ગયો.
મારે.
વાસુટું વાસુટું હોય
અને તમે ક્યાં પકડી દઈએ કે શું પકડો તમે?
પકડવો તો પડશે જ વાળા
પણ આપણે પાંચ જણા હા
એ જો
પકડવું પડશે હવે.
જોવા તો જઈએ કે
બધા ભેગા થઈ જશે ને તો આપણને ખાઈ જશે. એક આદો હશે ને તો કાબુમાં આવી જશે.
હા
આના દોયડો ગારા બારા મોડવા પડે, ડાયરેક્ટ પગ જ જાળીને પાડી દેવો પડે.
આપણે હ પણ એક આદું દોરડું તો આપણે લાયા પેલું એવું કરવા, ખબર હે?
હા, એમ પણ એમ ચાલે.
એ રીતે તો એને કંટ્રોલ થઈ શકે ને આ કંટ્રોલ ના થઈ શકે.
એક ના હાથ પકડવાના તે હાથ જ પકડાય, એક પગ પકડે એક પગ, અને હું ચોટલી ખેંચી લે હવે રે.
હવે મારે પકડવાની તો કોશિશ કરવી પડે.
પહેલાં એને દોરડું નાખીએ, એને રસ્તામાં આપણે એકના ચેડે એકના ચેડે થઈ જાય એવી રીતે આપણે કરવાનું, અને એને નાખવાનું, આપણે વચ્ચે ગારા રાખવાના અને પાડી દેવાનું.
એમ મેરાવ એમ પકડાઈ જાય.
હા, પાડી દઈએ એને, અને પછી હા
પછી તો બહુ તાકાત ગારો મારેલો હતી, તાકાત કરી શકે ને આવ્યો.
ના પણ એટલું ખરું કે આપણે એને બચકું નહીં ભરવા દેવાનું.
તાકાત કરી શકે ના.
જો
એ બહુ
હવે
એ
ઝાલા કરે.
નજીકમાં જ
જો આ નજીકમાં જ હ,
પ્લાન બનાવ આપણો,
દોરડું કાઢો, એમાં દોરડું લાયા આપણે ડુંગરા આવે ને ચડવા માટે દોરડું નાખી, એટલા દખે દોરડું લાયેલા.
આવી જાય ને સત રાખજો, ફરતા જંગલી માણસો હ.
પાવડો લેતા માથામાં પાવડો બે ફોન કરજે, પાછો માર નાખતો ના,
આ પૂછો નહીં મારી નાખવાનો, પછી કશા કામનું નહીં. આ ખજાનાની શોધમાં આપણે આ ને એવો થોડી ઘણી માહિતી આલે
નકા માર જોડે દોતી એટલે
આ હેલ્મેટ મારે હે ને
આપણને.
ટૂંકું જ દોરડું નાખી, લોબુ નહીં.
આ બધા ગુસ્સાવી પડે પછી નેહરી જાય.
મને લાગ લોબુ ઘેર ભૂલી ગયા.
ઓનો ગારો મારો અને એક જણા જાટાય હંતાઈ રહેવાનું.
એમ કરીએ, આ હેલ્મેટ ખરું ને કશું મૂકી દઈએ અંદર, ગધે ગધે ના આવે.
ખાવાનું મૂકે અને આમાં આવે એટલે ગારો આખ તો મોડે જશે બે બે હાથનો.
આમ રસ્તામાં મૂકી દેવાનું અને એક જણને બેસી રહેવાનું આમ કરી, અને એનો પગ
એ હે આરકો
ઓની અંદર હે ને
પડે ને, એનો પગ પડે ને એટલે તરત આમ ખેંચી લેવાનું.
પગની વાત નહીં કરતો.
આ કાઢ.
આવો અમનું હેલ્મેટ હોય એમાં હાડકો મૂકો, હાડકો ખાવા આવશે ને કાઢવા, અને આપણો
હાડકો ગમે તે મેલો
પાછળથી આવીએ ફરી આપણે.
એક જણને આપણે બચાવ બચાવ કરતું એના એમને હસરી જવાનું અને આગળ ખાવાનું મેલો અને ગારો આમ નાખવાનું વચ્ચે.
અહીં રહીને જ આવશે, અહીં રહીને આવશે.
હા,
અહીં ગાડ મૂકો, અહીં ગાડ રહીને આવશે.
અને આટલા આવતો પાડી દઈએ.
હું એમ કહું એમ કરીએ.
હા,
હું એકલો અપારો શેડો જાળી પકડી દઉં. તમારે એકલા છોટો કાઢવામાં આવતો.
રે રામ રે ઉપર એવો દેખાય ને તારું લુગડું વાળી દેવું પડે, કાં તો કશું પડી રહ્યો ધોન ના રાખાવ કાપડા ઉપર.
હા તો એવું. હા, આપણો લુગડો તો એવો રખ ને.
તો ખાલી તારા હે ને હાથ જ સામાન્ય દેખાય એવું જ રાખવાનું, પડી રહે એમ આમાં હંતાઈ રહો અને ઉપર લુગડું અમે એવું રાખી દઈએ, એવો નેકરા એવું તારે ખેંચી લેવાનું.
જશે કોણ પણ એને ખીજવા જશે કોણ?
હા, ગંધ આયા પેલા ખેંચ લ્યો.
એક બુદ્ધિ
એ એમ
ખીચવા તો હું મને ઓળખી ગયો હતો, હું જાય.
અને તમારે ના આવવાનું એમ.
ભાઈ બુદ્ધિ કામ કરીએ.
હા, હું ના હે પછી એ ચડે આવશે
એક બુદ્ધિ કામ કરીએ આપણે.
હમ હમ
એને ગારો મળતો મને આવડે. લાવો તરત પડશે.
હા,
કોઈને ખાલી આપણે જે ચેડે આવશે ને આપણે નાખવાનું, એક જ જણો પાસે રહે, ચાલતું ચાલતું આવશે ને આપણે એને ધોનમાં આપણે ખાવા માટે ધોનમાં દૂધ ખાવાની, એટલે પગમાં પોતે ગારો પહેરી જાય.
હા, તે એમ જ ને.
કરો
બે ફોટો કટીક લાવે ને ટુકડા જેવું.
આ તમારું હેલ્મેટ જ રાખો ને, પગ બગાઈ જાય તો.
ના, હેલ્મેટ તો આગળ મેલવાનું, હેલ્મેટ આગળ.
તાપી લો નહીં તો આપણે પણ આપણે ખજાના શોધવા આયા કે જંગલી પડવા આયા?
તો શું કરીએ? તાર તો હેરાન કરે તો
એ હેરાન કરે પણ થોડી ઘણી માહિતી મળે ને એને પકડી દઈએ હતી
એ વાત એ સાચી.
તો આપણો
ખજાનાની ને ખબર હોય.
આપણા દાદો ને આવો જ ખાઈ ગયેલો.
હવે હવે એક તો આ દાદાનો ફોટો નહીં, આ દાદો ગુમ થઈ જાય, ગુમ નહીં થઈ જાય એવા
હા, બહુ હેલો.
આ તો એવા નકશો આલીને ગયેલા, ત્યાં નકશે નકશે આયા, પણ અમે અમારે કેડે તમે આયા એ અમને ખબર નથી.
ખજાનો હોદવા જ આવ્યા હતા.
આપણું ગારો મળેલો કોઈ દાડો બાદલ જાય નહીં,
હા તો
આ આ આ બકરી ડબ્બામાં પુરાવાની.
જુહાજીએ જે કર્યું હોય ને, હા હા, પૂરાઈ જવાની.
પુરાઈ જવાની.
જુહાજી હે ને
હા હા ને,
હમ
એમના આ પહેલા ફાવ આવું.
આ બધું જાણકારું
કરો ભાઈ તા ચાલો પીસો કોણ કરાવડાવ?
હવે હું પીસો હું કરાવડાય, હું મને બી ખબર
શું કરશે નથી. હાર તમે હંતી ગઈ.
અમે
મને ખાઈ જશે ને એનો વાંધો નહીં, પણ પીસો જરૂર આમાં હું પાડે ને પાડે ને પાડે.
હારું, પણ જીવ થોડોક
હા
પડી જવાનું.
સંભાળીને હો.
હા હા, સંભાળી.
હા, આ તો બહુ ખતરનાક
તમારા સાઈડમાં થઈને જવાનું, પણ તમે
હા હા,
મારા.
ના પહેરી જાઓ.
ના ના, હું કૂદી જશે સમય આવે.
ના કુદ, તમારે તો આપા થઈને બેસી જવાનું.
હા
સાઈડ મારીને નીકળી જવાનું.
અમે અહીંયા જ પછી બધા વળગી પડી ફરતે.
હા, એ ગરમ પડે ને પછી તમે જાળી જ દેજો.
હા, તમે પાડા એટલે. હા,
મારું બેટું ચો હશે આવો? આ જંગલી માણસ હશે ચો ગયે? ગમે તેમ કરીને એને છેતરીને બોલાવી લાવવો જ પડશે. આટલામાં જ હશે હો. મારો બેટો મને ખાઈ જાય ના તાને ને બાપા, આટલો વખત જીવતો જવા દે તો સારું. અને ગારામ પાડી જાય ને તો એનો એવો ખાઈ જાવ, એવો હું ઝાલીને ખજાનાની હોત લેવડાવું, ખજાનાની હોત કરાવડાવું. હાથમાં આવી જશે તો. આયો આયો, જંગલી માણસ આવ્યું બાપા, મરી ગયો.